S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મજૂરી કરી રળતા પરિવારનો અંગદાનનો નિર્ણય. Ahmedabad Civil હોસ્પિટલમાં એકસો બાવનમું અંગદાન થયું. અંગદાન અનોખું એ રીતે હતું કે મજૂરી કરીને રોજગારી રળતા પરિવારે અંગદાન કરવાનો નિર્ણય કર્યો. Ahmedabad ના દરિયાપુરના રહેવાસી સાઠ વર્ષીય ખોડીદાસ રામજીભાઈ મેણાને દરિયાપુર ઘર પાસે જ રોડ ક્રોસ કરતા કોઈ અજાણ્યા વાહને ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે Civil હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. તારીખ પાંચ પાંચના રોજ દાખલ કરવામાં આવ્યા હતા અને Civil હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ આઠ પાંચના રોજ તબીબોએ ખોડીદાસભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. ખોડીદાસભાઈના પરિવારમાં માતા પિતા આ દુનિયામાં હયાત ન હોવાથી તેમજ પત્ની કે બાળકો પણ ન હોવાથી અને બીજા બે ભાઈ પરિણીતો હોય તેઓએ તેમના નાના ભાઈ મહેન્દ્રભાઈ સાથે રહેતા. બંને ભાઈ છૂટક મજૂરી કરી એકબીજાના સહારે રોજનું રોજ કમાઈ ગુજરાન ચલાવતા હતા. અચાનક આવી પડેલી આ દુઃખની ઘડીમાં પણ જ્યારે Civil હોસ્પિટલના ડૉક્ટરની ટીમે મહેન્દ્રભાઈને ખોડીદાસભાઈના બ્રેન ડેડ હોય તેમજ અંગદાન વિશે સમજ આપતા બીજા ભાઈઓ સાથે વાત કરતા ત્રણેય ભાઈઓ એ સાથે મળી ખોડીદાસભાઈના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો.
અંગદાન એ જ મહાદાનના ધ્યેય સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે Civil હોસ્પિટલમાં એકસો ને બાવનમું અંગદાન થયું. સાહીઠ વર્ષીય પુરુષ Khodidas Meena road traffic road traffic accident થતાં બ્રેન્ડેડ થયા અને એમના ભાઈ મહેન્દ્રભાઈએ એક પળનો પણ વિચાર કર્યા સિવાય અંગદાનનો નિર્ણય લીધો. મજૂરી કરી અને પેટીયું રડતા પરિવારે અંગદાનનો નિર્ણય કરી અને પોતાના મનમાં રહેલી અમીરીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખોડીદાસ તરફથી Civil હોસ્પિટલને લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે આઈકેડીઆરસીમાં દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા. એમ જોવા જઈએ તો એકસો બાવન અંગદાન થકી ચારસો ને નેવું અંગો Civil હોસ્પિટલને દાનમાં મળ્યા છે, જેને ચારસો ને છોતેરથી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને ચોક્કસથી એવો દિવસ લાવીએ કે જ્યારે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને અંગોની પ્રત્યારોપણની રાહ જોતા દરેક દર્દીને વહેલામાં વહેલી તકે અંગ મળી જાય એ બાજુ આપણે સૌ સાથે મળી અને પ્રયાસ કરીએ. અંગદાન એ જ મહાદાન.
ખોડીદાસભાઈના અંગોના દાન થકી બે કિડની, એક લીવરનું દાન મળ્યું, જેને Civil hospital મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને પ્રત્યાર્પણ કરવામાં આવશે. Ahmedabad Civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ ક્ષણે જણાવ્યું કે ખોડીદાસભાઈના અંગદાનથી કિડની તેમજ લીવર ફેલિયર પીડિત અને મૃત્યુની રાહ જોતા ત્રણ વ્યક્તિઓને અંગો મળતા જ તેમની અંગો મેળવવાની પ્રતીક્ષા પૂરી થશે અને તેમને નવજીવન મળશે. Civil hospital ખાતે આ સાથે જ અત્યાર સુધીમાં કુલ એકસો બાવન અંગદાતાઓ થકી કુલ ચારસો નેવું અંગોનું દાન મળેલ છે, જે થકી ચારસો ચુમ્મોતેર વ્યક્તિઓના જીવનમાં અજવાળું પથરાયું છે. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.